તમારા પાવર સ્ટેરિંગને આજીવન કાંઈ ન થાય, તમારો પંપ ના બગડે, સ્ટેરિંગ ન બગડે, ટાયર ખોટા ના ગોહાય, તમને હાંકવાની મજા આવે, રેલાય નહીં, તો આ વિડીયો ખાસ. આમાં ખીચો ખાલી થઈ જશે જ્યારે પાવર સ્ટેરિંગ ખોલવું પડે, જેકના ઓઇલ સીલ બદલાવી પડે, વચમાં પાવર સ્ટેરિંગનો જેક આવે છે અને બે બાજુ ગુટકા છે, તો એને કઈ રીતે કરવું? નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને ખેડૂત મિત્ર youtube ચેનલમાં ફરી નવા વિડીયો સાથે આપણે હાજર છે. અને આ વિડીયો ટ્રેક્ટરના એલાઇમેન્ટ બાબત છે. બીજા નંબરમાં ટ્રેક્ટરના સ્ટેરિંગ હાર્ડ લાગે છે, ટ્રેક્ટર રેલાય છે. આજે એવા બધા જે મુદ્દા છે, આજે એ વિડીયોમાં ખાસ તમને સમજાવવાનો પ્રયત્ન કરવા જઈ રહ્યો છું કે આપણે જ્યારે વાવેતરમાં ટ્રેક્ટર રેલાતું હોય છે, તમારું એલિમેન્ટ ટાયર કાયદેસર ના હોય તો પણ તમારું ટ્રેક્ટર જમીનને પકડ નહીં કરે. પકડ નહીં કરે એટલે તમે બહુ ધ્યાન દે હો તો તમારે જોઈએ એવું કામ ટ્રેક્ટર નહીં દે, ટ્રેક્ટર રેલા છે. અને એલિમેન્ટ ખાસ મહત્વપૂર્ણ એ પણ છે કે ટાયર ઘસાય પણ ઓછા કાયદેસર હોય તો. અને જે લોકો ફોર વ્હીલ વાપરે છે એને તો ખબર છે કે ભાઈ એલિમેન્ટ કેવી વસ્તુ છે. ફોર વ્હીલમાં તો હાઈ સ્પીડ વાહન છે, એમાં તો જરા પણ ચાલે નહીં. ટ્રેક્ટરમાં આપણે કોઈ ધ્યાન દેતા નથી, જોકે આમાં પણ ખાસ જરૂરી બને છે. આજે વિડીયો એટલો બધો ઉપયોગી બનવાનો છે. ઘણાને એમ કે પાવર સ્ટેરિંગમાં કઈ રીતે આપણે એલાઇમેન્ટ કરવું જોઈએ, સાદા સ્ટેરિંગમાં. એટલે આ વખતે આપણે બંને ટ્રેક્ટરમાં એલાઇમેન્ટ ચેક કરવું છે, ફેરફાર હોય તો કેવી રીતનો સુધારો કરવો એ જાણી લેશું. ત્યારબાદ કે સ્ટેરિંગ હાર્ડ રહે છે એની પણ એક ખાસ માહિતી આપીશ. પણ પહેલા આપણે એલાઇમેન્ટ નાના ટ્રેક્ટરથી શરૂઆત કરી. એલાઇમેન્ટ ચેક કરવું એટલે કઈ મોટી વાત નથી. આપણા દરેક ટ્રેક્ટર વાળા ભાઈઓ પાસે આ પટ્ટી તો હોય જ છે. હવે તમે સેન્ટરમાં પટ્ટીને રાખજો, ત્યાં આમે સેન્ટર હોવું જોઈએ. જે આપણા ટ્રેક્ટરનો હબ હોય છે એની સામે સામું ટ્રેક્ટરનું એ તમે માપ પટ્ટી રહેવી જોઈએ. બરાબર દેખાય છે તમને વચ્ચો વચ. તો હવે મારે આ બાજુ જોવાનું છે, તો તમે અહીંયા જોઈ શકો છો તો બાવન ઇંચ છે ને, વચમાંથી થોડોક આ બાજુ એટલે કે ત્રણ દોરાનો ફરક અહીંયા જોવા મળે છે. આપણે આ લીટો કરી દીધો છે. હવે આપણે ઓલી સાઈડ જોઈ કે એ સાઈડ કઈ રીતે છે. આ બાવન ઇંચમાં ઘટે છે વચ સેન્ટર ઉપરની સાઈડ, હજી ઉપર લે, રેડી, ઓકે ડન. તો મિત્રો આ તમે જોવો છો કે અહીંયા બરાબર વચ સેન્ટર જ દેખાય છે બાવન ઇંચ. વાં આપણે બે દોરાનો ફેર બતાવ્યો, અહીંયા એક દોરાનો ફરક આપણે છે. એટલે ફરક કેટલો કરવાનો છે હવે હું બતાવું. અત્યારે આપણા બે દોરાવા આગળના ટાયર આમ છે. ઘણાને બે સ્ટેરિંગના પાઇપ હોય છે મેસીમાં, એ લોકોને કઈ રીતે કરવું એ પણ એક ખાસ મહત્વપૂર્ણ. હવે આમાં તો સિંગલ એક પાઇપ આવે છે, જેમ કે મેસી સિવાયના ઘણા ટ્રેક્ટરમાં સિંગલ પાઇપ આવે છે. ઘણા ફાર્મ ટ્રેક આ તે જૂના છે તો એમાં ડબલ પાઇપ આવે છે, જે સ્ટેરિંગના અહીંયા બાવડા બે બાજુ બાવડા આવે છે સાદા સ્ટેરિંગમાં. હવે મિત્રો આ વસ્તુમાં તો હાવ હેલું છે, જેને અવા ટ્રેક્ટર છે આ વસ્તુનો પાઇપ આપ્યો છે, અહીંયા પાનું મારવાનું ખાંચો આપી દીધો, આ બોલ્ટ ખોલી અને આપણે આને સેજ અને ફેર કરી શકીએ છીએ. કે આ જે ગુટકા બધાય છે, બરાબર છે, આ ગુટકા છે, આમાં ચાલ પડી હોય તમે જોવો છો આમાં ચાલ નથી હાલમાં પણ, આટલા ટાઈમ થઈ ગયો છે પણ હાલમાં પણ ચાલ નથી. એનું કારણ તમને કહી દઉં કે ટ્રેક્ટરનું બને ત્યાં સુધી તમે ગ્રીસ કરવામાં સાડ રાખો. અને તમારે બહુ જૂનું ટ્રેક્ટર થઈ ગયું છે અને બહુ ચાલ પડી ગઈ છે તો દરેક ગુટકા બદલી શકે છે. તમે જોવો છો કે આ ગુટકો છે એ આ પાઇપથી અહીંથી બદલી જાય. આ ગુટકા આપણે બધા નવા નાખી શકીએ છીએ, જેમ કે બધા અહીંથી ખુલી જાય. આ ગુટકાને તમે જે પણ બદલાવો ને એમાં એક ખાસ મારી ભલામણ એ છે કે આ જેન્યુન પાર્ટ નાખો. ત્યારબાદ તમે ગ્રીસ ફોડવામાં કાયદેસર ધ્યાન રાખજો. અને સ્ટેરિંગ હાર્ડ થવાનું એક બીજું પણ કારણ બની શકે છે. અહીંયા ઓઇલ જોઈ લેવાનું, પૂરેપૂરું ઓઇલથી ભરી દેવાનું, બરાબર છે. આમાં ઓઇલ હોવું જરૂરી છે. જો ઓઇલ નહીં હોય તો પણ હાર્ડ હોઈ શકે. એનું કારણ છે એમાં ઓઇલ આવે એ બધાને ખબર હોય, પણ મગજ બાયણે વાત રહે, ચેક ન કરે અને સ્ટેરિંગ હાર્ડ લાગે એટલે ત્યાં ઓઇલ કરી લેવું. સમયસર તમે ગિરીશ કરો તો ગિરીશ કરવામાં ખાસ કાળજી કેવી રાખવાની કે તમને ખબર ના હોય પણ ચાલ થઈ ગઈ હોય, આડી ચાલ બેરિંગમાં નટ ઢીલી થઈ ગઈ હોય, એટલે નટ ઢીલી ના થઈ ગઈ હોય, ઘાહોટીથી એટલી ચાલ થઈ જાય. વર્ષમાં એક વખત આ બોલ્ટ ખોલી અને જે અહીંયા પાછળ નટ આપેલી છે બેરિંગ ઉપર એ નટને ફૂલ ટાઈટ કરી દેવાની એક વખત. પછી પાછી કેટલી ઢીલી કરવાની કે આ આપણે જે ટાયર છે આપણા હાથેથી આરામથી ફેરવી શકીએ એટલી પાછી ઢીલી કરી અને પાછી પિન નાખી દેવાની. જ્યાં સુધી ગિરીશ તમારું અહીંયા કાળું આવ્યા રાખે ત્યાં સુધી તમારે ગિરીશ કર્યા રાખવાનું, એટલે નવું ગિરીશ અંદર બધે ફેલાઈ જશે. તો હવે આપણે પાવર સ્ટેરિંગનું એલિમેન્ટ જોઈએ. આમાં થોડોક ફરક છે. અહીંયા પંચાવન થાય છે, તમે જોવો છો કે અહીંયા પંચાવન ઇંચ થાય છે. ચાલો હવે સામેની તો મિત્રો આમાં કેટલો ફરક પડી ગયો તમે જોઈ શકો છો. આ પાવર સ્ટેરિંગ જ છે. હવે અહીંયા અહીંયા લીટો આવ્યો છે, આ પંચાવન ઇંચ અહીંયા કડે લીટો આવ્યો. તમે જુઓ, તમે જોઈ શકો છો કે હાવ કડ ઉપર હાવ ધારો ધારા એ પંચાવન ઇંચ આવે છે. તો વાં પંચાવન ઇંચ આવે છે ક્યાં? તો કે એટલા છેટા. તો કેટલો ફરક બતાવે છે કે અડધાથી ને અડધા ઇંચનો ફરક બતાવે છે, બરાબર છે મિત્રો. હું તો વર્ષનું આ વસ્તુ ચેક કરું છું છતાં પણ આટલો ફરક પડી જાય છે. કેમ પડી જાય છે? ઘાહોટી, ક્યારેક માર આવી જાય, થોડા જજુ થોડા જજુ કરી અને આટલો ફરક આપને જોવા મળે છે. તો મિત્રો અહીંયા આમ ગણતરી કરીને તો આપણે વચમાંથી એક દોરાનો ફેર રહે છે પંચાવન ઇંચમાં, અને વા પંચાવન ઇંચ અહીંયા, એટલે અહીંયા આપણે અડધા ઇંચનો ફરક આવે છે જોવા મળે તો. અડધા ઇંચનું એલામેન્ટનો ગાળો આમાં પણ ટાયર અંદરની સાઈડ જ નહીંમાં છે, ટાયરનું સેન્ટર છે બે અંદરની સાઈડ નહીંમાં છે. આ અડધાના અડધા ઇંચ જેટલો ફરક છે અને આમાં પ્યોર અડધા ઇંચ જેવો ફરક છે. હવે એમાં પણ આપણે સિંગલ પાઇપ આપ્યો છે ને સિંગલ જેક આપ્યો છે. હવે તમને બતાવું, આ આ વસ્તુમાં પણ આમાં એ જ વસ્તુ સેમ છે કે જેમાં ઓમાં આપણે જે રીતે એલાઇનમેન્ટ કરવાનું થતું હતું એ જ રીતે આમાં સેમ. હવે ઘણાને આ જેક છે એ વચમાં આવે છે અને બે બાજુ ગુટકા આવે છે, એ લોકોને એલાઇનમેન્ટ કેમ કરવું ને એ બહુ મહત્વનું છે. માની લ્યો કે બે બાજુ ગુટકા છે એટલે વચમાં પાવર સ્ટેરિંગ નો જેક આવે છે અને બે બાજુ ગુટકા છે, તો એને કઈ રીતે કરવું? તો મિત્રો એને છે ને ખાસ બે બાજુ ટર્ન મારી લેવાના, જોવાના, આમ જોવાનું કે ભાઈ કયો ગુટકો ટૂંકો છે કયો લાંબો છે, અને કયા ટર્ન મારવામાં અહીંયા ટર્ન મારો ત્યારે અહીંયા હંમેશા જગ્યા આપેલી છે. આ જગ્યા અહીંયા ટાયરનો ટર્ન મારવાથી અડી જાય છે, દેખાય ત્યાંથી? રેડી. હવે આમાં પણ એક ફરક જોવા મળ્યો છે. આ રીતે આપણે ટર્ન કર્યો તો કાયદેસર પૂરેપૂરો ટર્ન આપણો કમ્પ્લીટ લાગ્યો. આમ ટર્ન કરી છે તો જેક પ્રેશર કરે છે, ટર્ન કાયદેસર લાગતો નથી. એનું કારણ શું? આપણું એલાઇનમેન્ટ બગડ્યું એટલે એ વસ્તુ અત્યારે થાય છે. એટલે જે વધારે આ બાજુ વાંદરાને આપણે અડાડવા જઈએ, હાવ ફૂલ જેક આપણો જે પાવર સ્ટીયરિંગ નો ફૂલ જેક નીકળી ગયો છે, તમે જોવો. હવે આ જેક આખે આખો અંદર નથી આવતો, અહીંયા આવશે ને એટલે પંપ બોલશે, પંપને લોડ પડશે કે હવે મારે કેપેસિટી પૂરી થઈ ગઈ છે. તો પણ એમાં શું થયું હોય કે અહીંયા આ મોર અડી ગયું હોય, ચપલું, આ ચપલું મોર અડી ગયું હોય. હવે તમે આ રીતે આ જેક આખે આખો ખોઈ લો, અહીંયા જગ્યા છે, તમે જુઓ અહીંયા જગ્યા દેખાઈ રહી છે. હવે આપણે સામેની સાઈડ જોઈએ તો અહીંયા એ જગ્યા પૂરી થઈ ગઈ છે, બરાબર છે? અહીંયા એ જગ્યા પૂરી થઈ ગઈ છે. એટલે તમારે ખાસ તમારા પ્લાનથી હવે વિચારવું જોશે. મેં તમને એક આઈડિયો દઈ દીધો મિત્રો. આપણે તમે જોવો કે કઈ રીતે એલાઇનમેન્ટ કરી છે. હવે આ નટુ ખોલી નાખી છે બંને સાઈડ. અહીંયા પાનું પકડવાની જગ્યા છે, તમે જુઓ. અને આ નટુ અહીંયા પાનું પકડાવીને આ નટુ ખોલી નાખવાની. ઊંધા હવરા આટાની બે નટુ હોય છે, એટલે બે અહીંયા ઉપરની સાઈડ ખુલે તો વાંય ઉપરની સાઈડ ખુલશે. હવે આપણે ટ્રેક્ટરના ટાયર સીધા કરી દઈ અને પછી જોઈ તો તમે જોવો કે આપણે અત્યારે વચો વચ પંચાવન ઇંચને લીધા છે, અહીંયા છપ્પન ઇંચ થઈ ગયું છે. તો આપણે વા ઘટે છે અને અહીંયા પૂરેપૂરું થઈ જાય છે. તો આપણે સેજ દોરાવા એને આમ લાંબુ કરી દેવાનું છે. ડન. આપણે આનું સેન્ટર સાડા પંચાવન ઇંચ આપણું આનું સેન્ટર છે વચો વચ. આપણે આ સાઈડ માપી તો પણ સાડા પંચાવન ઇંચ થવું જોઈએ, આ બાજુની સાઈડ માપી તો પણ સાડા પંચાવન ઇંચ થવું જોઈએ. આ ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે એ કરી દીધા પછી આપણે બોલ્ટને ટાઈટ કરી દેવાના છે. અને આ ટાઈટ કરવામાં ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારું સેટિંગ વિખાય નહીં અને ગુટકા સીધા રહેવા જોઈએ. એક ગુટકો ત્રાસો રહે, એક સીધો રહે, એમય નહીં. ભાઈ ઓલી સાઈડ પાનું પકડાવી રાખો, ત્યાં જે જગ્યાએ પકડાવો એમને રાખવાનું હોય એ જ સ્થિતિમાં. આ ગુટકા મિત્રો ત્રાહા ના રહેવા જોઈએ, એ ધ્યાન રાખવાનું છે ખાસ. જો આ રીતે સીધા રાખવાના છે. પછી આ બોલ્ટ ટાઈટ કરવામાં નકર ત્રાસા થઈ જાય તો પણ ન મજા આવે.
હાલો, ઓકે. બંને ગુટકા સીધા રહેવા જોઈએ આ પાઇપમાં, એ પણ ખાસ કાળજી રાખવાની. ફરી તમારે તમારી રીતે માપી લેવાનું, એટલે આપણું એલાઇનમેન્ટ કમ્પ્લીટ. આમાં તમને બતાવી દીધું, આમાં પણ એ જ રીતે એલાઇનમેન્ટ કરવાનું છે. કારણ કે હું તમને વિડીયોમાં તો આટલું બધું કેમ સમજાવી શકું, બહુ અઘરું પડે. તમે બે બાજુ સાઈડ જોવો, જે આ તમને ઓપ્શન આપ્યા છે કે વાં કેટલી જગ્યા રહીએ, પછી આમ કરીને જોવો તો અહીંયા કેટલી જગ્યા રહીએ, પછી વચમાં રાખો તો કી બાજુનો ગુટકો લાંબો છે, કી બાજુનો ગુટકો ટૂંકો છે, એ બંને ગુટકા માપી અને તમે ચેક કરી લેવાના. કેવી રીતના માપવાના? જ્યાં અહીંયા ગુટકો ફિટિંગ કરેલો હોય તમારે આ રીતે આ જે ફિટિંગ કરેલું છે અહીંયા અહીંયા પાઇપ સાથે એવી જ રીતે આ અહીંયા ગુટકો ફિટ કરેલો હોય છે, અહીંયા પણ એક ગોળો હોય છે. તો બંને ગુટકાના એ સેન્ટરમાં માપી લેવાના. માની લ્યો કે અહીંયા સાડા નવ ઇંચ અત્યારે આ જેક બહાર નીકળેલો છે, સેન્ટર આપણે ગણી તો સાડા નવ ઇંચ છે, તો સામેનો ગુટકો કેટલા ઇંચનો છે તો એમાં ફરક હશે, તમે જોજો. અને બંને ગુટકા તમારે ફેરફાર હોય તો બંને ગુટકા હાઈરે નટું કરવાની કે અહીંયા છે એટલી જ સામે હોવી જોઈએ. આ ગુટકો જેટલો લાંબો કરો, માની લ્યો કે આ સાડા નવ ઇંચ છે અને આ ગુટકો આપણે સાડા નવ ઇંચને માથે એક દોરાવા આપણે આને લાંબો કરવામાં આવ્યો, તો ઓઈલો જે ગુટકો છે એને પણ સાડા નવ ઇંચ માથે એક દોરો એટલો જ લાંબો કરવાનો, એનાથી વધારે લાંબો નહીં કરવાનો. આ ખાસ મહત્વનું છે, કારણ કે એક ગુટકો તમે માપો તો સાડા નવ ઇંચ થાય, એક ગુટકો માપો તો તમારો દસ ઇંચનો હોય છે. આ ચેક કરજો તમારા ટ્રેક્ટરમાં, કારણ કે જેક સેન્ટરમાં છે, બંને બાજુ જે ગુટકા નીકળે છે સ્ટેરિંગ બરાબર, આમ બંને બાજુ સ્ટેરિંગ નીકળશે, એ બંને બાજુ ગુટકા સેમ હોવા જોઈએ. પછી ટાયર સીધા રાખવાથી એકેય ટાયર આમ તેમ થાય, ગુટકાને બેયને હારે જ કરવાના. જેટલા પણ ફરક કરો તો ટાયર એવું ના વિચારતા કે એક જ ટાયરને કરવાથી આપણું સેન્ટર આવશે, નકર તમારે શું થશે, તમારો પંપ બોલશે, પછી ઓઇલ સીલ હોઈ જશે. ઓઇલ સીલ જવાનું કારણ પેલામાં પેલું આ છે, અને ઘણા ખરા ખેડૂત મિત્રોને એ વસ્તુ નજરઅંદાજ છે. આ ઓઇલ સીલ જાય છે શું કામે, અને એ ઓઇલ સીલ બદલવામાં બહુ લોચા થાય છે, ખેડૂતો બહુ હેરાન થયા છે. મને પણ આપણે એવા અનુભવ થયા આગળ, જ્યારે મારે એવું પાવર સ્ટેરિંગ હતું ત્યારે, પણ આ અનુભવ જ મને આજે શીખવાડ્યું છે, જે હું તમને સત્ય છે એ વસ્તુ તમને કહું છું. જો તમે અત્યારે આ વસ્તુ નજરઅંદાજ કરશો આ વિડીયો અને તમે આ ચેક નહીં કરો, જ્યારે તમારી ઓઇલ સીલ જશે ને ત્યારે તમને એમ થશે કે આ તો ઘરનું અઘરું પડ્યું. અઘરું ન પડે, તમારા પાવર સ્ટેરિંગને આજીવન કાંઈ ન થાય, તમારો પંપ ના બગડે, સ્ટેરિંગ ન બગડે, ટાયર ખોટા ના ગોહાય, તમને હાંકવાની મજા આવે, રેલાય નહીં, તો આ વિડીયો ખાસ શેર કરજો, તમને બહુ મજા આવે. આ વસ્તુનું તમે એક પાલન કરજો કે નહીં આ વસ્તુ મારી સાચી છે, જે અનુભવ થયો એ હું તમને કહું છું. પછી ગિરીશ ફોડવાનું તો ખાસ તમારે સાડ રાખવાની જ છે.
જેમ કે પાવર સ્ટેરિંગમાં ખાસ તમને તાકાત બળ નથી પડતું, એટલે તમે પાવર સ્ટેરિંગમાં લોકો ગિરીશ નથી કરતા. સ્ટેરિંગ તો ફોરું ફોરું રહીએ, અહીંયા કદાચ ભાંગી જશે ને તો એ તમને વાં લોડ પડવાનો નથી, બરાબર છે? તો એનો મતલબ એવો નથી કે ગિરીશ નથી કરવું. સાદા સ્ટેરિંગમાં માની લ્યો કે તમને સ્ટેરિંગ ભારે લાગે, હાર્ડ લાગે, તો તમને એમ થાય કે હાલો ગિરીશ કરી નાખીએ એટલે બાવડા ના દુખે, પણ આમાં તો એવું કંઈ થવાનું નથી. એટલે તમે નજરઅંદાજ કરી અને ભૂલી જાઓ અને પછી તમારે મેન્ટેન્સ આવે. આમાં ખીચો ખાલી થાય અને ઓમાં જાત મહેનત હાર્ડ થઈ, એટલે સેમ થઈ ગયું. આમાં ખીચો ખાલી થઈ જશે જ્યારે પાવર સ્ટેરિંગ ખોલવું પડે, જેકના ઓઇલ સીલ બદલાવી પડે કે ગુટકા તૂટી જાય. એક ગુટકો બદલાવવામાં પણ જેન્યુઅન ગુટકો લ્યો એટલે પંદરસો રૂપિયાનો ગુટકો આવશે, પંદરસો થી બે હજારનો. તો તમે ગુટકા બદલાવશો ને તો પાંચ હજાર વયા જાય, ખબર નહીં પડે. આવા ખર્ચા તમને બહુ નડશે. તમે ટ્રેક્ટર ડ્રાઈવર થ્રુ હકવો છો તો તમે ઘરધણી તો હોય જ, તો તમને તો હવે ખબર હોવી જ જોઈએ ને કે હવે ગિરીશ કરી નાખી, આ કરી નાખી, તે કરી નાખી, પાણી જોઈ લે, ઓઇલ જોઈ લે, ઘરધણી જોઈ ચેક કરી લે, એને ખબર હોવી જોઈએ કેટલી કલાકે કયા ટ્રેક્ટરમાં ડીઝલ બદલાવ્યું, આના ફોટા પાડી લ્યો ઓઇલ બદલવાના કે એટલી કલાકે આપણે ઓઇલ બદલાવ્યું હતું. તો આ વસ્તુનું ખાસ તમારે પાલન કરવું મિત્રો, એ મારી એક તમને ખાસ સલાહ છે. ખેડૂત મિત્રો, તમને એવું લાગે છે કે નહીં ખરેખર મારા વિડીયો તમારા માટે ઉપયોગી છે, સારા છે, તો તમારે ખાસ મને એક સપોર્ટ કરવાનો છે. વિડીયો લાઈક કરતા જાઓ, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને આપણા જે ટ્રેક્ટરવાળા ભાઈઓ છે એ નજરઅંદાજ ન કરી અને એની પાસે આ વિડીયો પહોંચાડી દો, આટલી ભલામણ હું તમને કરું છું. હવે આપણે કંઈક નવો અને સારા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.